આણંદ શહેરમાં લાંભવેલ રોડ પર આજથી પૂજ્ય જીજ્ઞેશ દાદાની શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો સંતો દ્વારા દીપ પ્રગટાવીને પ્રારંભ કરાયો હતો. લાંભવેલ ખાતે હનુમાનજી મંદિરમાં પૂજ્ય જીજ્ઞેશ દાદાએ દર્શન કર્યા બાદ પોથી યાત્રાનો પ્રારંભ થયો હતો. આ પોથી યાત્રા કથા સ્થળે પહોંચ્યા બાદ પોથીને વ્યાસપીઠ પર બિરાજમાન કરી પૂજા આરતી ઉતારવામાં આવી હતી. ત્યારબાદ પૂજ્ય જીજ્ઞેશ દાદા વ્યાસપીઠ પર બિરાજમાન થયા હતા અને કથાનો પ્રારંભ કર્યો હતો. આ પ્રસંગે ભારતી આશ્રમ જુનાગઢના મહામંડલેશ્વર શ્રી હરિહરાનંદ ભારતીજી મહારાજ અને સંતોએ દીપ પ્રગટાવીને શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો પ્રારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં કથા સાંભળવા માટે શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા.
ભાગવત શ્રીમદ સપ્તાહનો પ્રારંભ થઈ રહ્યો છે, શું કહેશો?
રાધે રાધે સૌને જય શ્રી કૃષ્ણ.
આજે ચરોતરની આ દિવ્ય ધરામાં, આણંદની આ વિદ્યાનગરીમાં આટલો સુંદર મજાનો એક યજ્ઞ એટલે કે શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટના તત્વાધાનમાં જ્યારે થવા જઈ રહ્યો છે અને વિદેશની ધરતીમાં રહીને પણ પોતાના વતન પ્રત્યેનો અહોભાવ જે ભારતીબેન અને કેતનભાઈને છે કે જેઓ મુખ્ય મનોરથી પરિવાર બન્યા છે. આ સેવાનો યજ્ઞ માત્ર ને માત્ર જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ કે જે આપણા સમાજના આર્થિક ચિંતિત જે પરિવારો છે, જે ભૂખ્યાઓ છે એને ભોજન કરાવવું, કોઈને આર્થિક કોઈ તંગી હોય તો એને મદદ કરવી, એના એક હેતુ માટે જ આ આયોજન થયું છે અને જેના પ્રમુખ ટ્રસ્ટી શ્રી જયેશભાઈ ભટ્ટ પણ અમારી સાથે અહીંયા હાજર છે. ભગવાનને પ્રાર્થના કરી આજના દિવસે કે આણંદની ધરતીમાં બીજી વખત જ્યારે ભગવાન ઠાકોરજી પધાર્યા છે તો આણંદની તમામ જનતાઓ આ ભગવાન ભાગવતની કથાનો લાભ લઈ અને આ કથાના માધ્યમથી પોતાના જીવનને મંગલમય તરફ લઈ જાય એવી પ્રાર્થના સાથે આ મહોત્સવની આપ શુભને સૌને શુભકામનાઓ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.